છે. જય માતાજી, જય ભગવતી. અને હાલો, નમસ્તસ્ય નમસ્તસ્ય યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય નમસ્તસ્ય. જય માતાજી. માતાજીના દર્શન કરી. કા દવા ઉડાડો લાગી જાય હમણાં દવા. હેઠા પારા માથે ખોડે ઉસે ઝારી બંધ થઈ ગઈ હવે. છાંટે કોઈ દવા આમ જોઈ લ્યો, ફુવારાની ઝીણી ઝીણી પડે છે પણ જો. અલે આ મીંદડી એવી છે, કોઈથી બીવે નહીં, કારણ કે એક ઓલરેડી એના બે ત્રણ બસોલિયા છે કે કાંટા તો મારે છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો દોસ્તો અત્યારની વાત કરી વાતાવરણની, તો બહુ મસ્ત મજાનું વાતાવરણ છે ને તમને મારી પાછળ દેખાતી છે એક્ઝેક્ટ તુવેર. તુવેરની જે હાયરું દેખાય એટલે આમ તો જો ઘેઘૂર આમ મજા આવે જોઈને એવી તુવેર છે, બહુ મસ્ત મજાની. ને અત્યારમાં હવે ફૂલે ફૂલ શિયાળાની ઋતુ છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે, શિયાળાની સિઝન છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે. જોઈ શકો તમે અત્યારમાં ઠંડીનો ચમકારો છે એ દેખાય છે. હવે કોટ ને ગોદડા ને ફોદડા ને બધું બધું કાઢવું જો બાયણે, કારણ કે નકર હવે ટાઈટના ઠરી રહેવું, ઠરીને ઠીક રહી જવું, એટલે એવું બધું છે. ને અત્યારે તમે આમ પવન તમે બપોર પછી હારામાં હારો ઉડી જાય ને એને કારણે હે એ પછી હાઈન લગન આમ તો કહેવાય ને તો ટાઈટ હજી જો કે બપોર કેડા તડકો પકડાઈ જાય. આમાં હજી કંઈ નક્કી નથી થતું. અટાણમાં તો સૂરજ નારાયણનો જે તડકો હે મજા આવે, બાકી આનો આ તડકો હે એ ઉનાળામાં હોય ને એમ થાય કે ઓહો જટ છે બાયણે નીકળી જાય એવું વાતાવરણ હોય. પણ ખરેખર શિયાળાની હવાર હે એ બહુ મસ્ત મજાની હોય, જોરદાર, કંઈ ઘટે નહીં એવી. અને હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની ને વિડીયોમાં પછી આપણે બપોર પછી જાહું વાળીએ, તો વાડીના કામમાં જોઈએ છીએ, ઘઉંનું કામ ને એવું બધું હાલે છે રનિંગ. અને જોઈએ છીએ આજના દિવસમાં હે પાણી વાળવાનું કેટલું પૂગે છે કેટલું નહીં. આજ વહેલું બજાવવાનું છે કારણ કે લાઇટ આવી જવાની છે. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો મારા વાલા. હાલો ઉડાડો કા દવા ઉડાડો લાગી જાય હમણાં દવા. હેઠા પારા માથે ખોડે ઉસે ઝારી બંધ થઈ ગઈ હવે. હે હવે તો પાણી ભર્યું આમ, આજનું પાયું ને કાલનું હમું કર્યું તું, આજનું પાઈ દીધું. ઝીણું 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 ખડ ન ઉગે ને હેઠા માથે એટલે છાંટવાની દવા. અને હમણાં તો જો સુરજ નારાયણ હવે ઝાખા, હવે ટાઈટુનો ચમકારો દેખાણો હે તો ગિરનારી નથી દેખાતો ભાઈ. જો પાણી હવે પીળું થઈ ગયું, દવા માથે પડે ને તો હાવ ઝૈણ ઉડે ને, હાવ પીળું થઈ ગયું પાણી. જો પાણી હસોડું પીળું પાડી દીધું.
એટલી બધી ન ઉડાડાય એમ. છાંટે કોઈ દવા આમ જોઈ લ્યો, ફુવારાની ઝીણી ઝીણી પડશે પણ. તો ઓલરેડી આ એક ક્યારો જો કે રાખી દીધો હે, એમાં તો આપણે મકાઈ કંઈક આવશું લીલું ઢોરને ખવડાવવા સારું થઈને. અને હાલો વાલીએ વાળીએ, માંડવી વીણવાનું હાલે હે, તો ઘડીક ત્યાં વીણીએ. તો જોયું નાકડી તમે કેવી રીતના દવા છટાઈ છે, આમ જોઈ લ્યો પાછળ આખી આખી જઈને ઉડે ખેતરમાં, કારણ કે આમાં શું છે કે બીજી દવા મારવી છે, એટલે અટાણે તો ખાલી હેઠા પારે ખડ ન ઉગે ને એટલે એક ફુવારો મારી દઈએ એટલે વાંધો ન આવે. જોકે આ દવા જોકે નુકસાનકારક તો ખરી જ, પણ એટલે તો મારી નહીં, થોડેક લગન જ મારી દીધી એટલે કાંઈ વાંધો ન આવે. પછી હે બે દી કેડે હે એ ઓલી ખડને કંઈક બીજી દવા, નામ તો હું ભૂલી ગયો, તમને ખબર હોય તો કહેજો, એ આવે એ કંઈક છાંટવાની, તો એ છાંટશું ને. હાલો હવે ગાડી લઈને વાડીએ હાલીએ, ચા પાણી હોય તો પી લઈએ. તો આવી ગયા તા વાડીએ ને ભેહું મીંડી નીણ ખાવા ના બિલ્લી બેન બિલ્લી બેન ક્યાંથી આવ્યા? જો અલે આ મીંદડી એવી છે કોઈથી બીવે નહીં, કારણ કે એક ઓલરેડી એના બે ત્રણ બસોલિયા છે, કે કાંટા તો મારે છે, ખબર નથી ક્યાં છે. હવે પાર્ટી જમીન વાહે જાવ ભાગી જા હાલે એવું છે. અને જોયું ને પાડીને મીંદડી રમતે છેડા છે. ના કેર નાની એવી છે પણ આવી ગયા થોડા ઘણા કેરા. વાહ ઝીણા ઝીણા એવા કેરા છે સરસ મજાના ખાતા આવે છે હજી. ભાગી ભાગી જો ભાગી ગમે ત્યાં વહી જાય એવું પણ. તો ઓલી બાજુ હાલે છે ટ્રેક્ટર ને તમે જોઈ શકો છો મારા વાલા કે બગલા બગલા નીકળ્યા બેઠા છે. ને બગલા અટાણે હાન ટાણે જીવાત ખાવાની મજા આવે ને અમે સુરત નારાયણ આથમ વાથમું છે ને ફૂલે ફૂલ આપણે કામકાજનો એન્ડ. અને તુરિયામાં તમે જોઈ શકો છો અત્યારે તો જીવાત નથી, પણ અત્યારના જે શિયાળાના તુરિયા થાય નહીં કારણ કે ટાઈટ લાગી જાય. તો જો આ તુરિયા છે ને અટાણે કંઈ એમાં જામે નહીં જોઈએ એવું, ગમે એમ કરો ને તો આ કુકડાય જ જાય, કુકડ આવી જાય કુકડ જ. ને હાલો આજે આપણે કામ કરવાનું હતું ઓયણીનું, ભલે હાન પડી ગઈ છે પણ થોડું ઘણું થાય તો કરી નાખીએ, કારણ કે આમાં અટાણે તો નથી મકાઈ વાવવાની છે. આવડો એક ક્યારો, તો એ એક મકાઈનો ક્યારો શું છે આગળ પાછળ કરી દેવો. બે દી પહેલાં ઓલી વવાઈ ગઈ, પછી હજી ચાર પાંચ દીમાં આ વાવી દઈ, એટલે હે ને આ મકાઈનો ક્યારો વઢાતો થાય ને ત્યાં ઓલું તૈયાર થઈ જાય આવડા પાછો. એટલે એવું છે. ને આમાં તમને જો ક્યાંક ક્યાંક અટાણે રોટાવેટર રાખ્યા પછી ને ક્યારે બાંધ્યા પછી માંડવી એવી જડે. અને આ માંડવી જે ખાવાની મજા છે ને કંઈક અલગ જ છે.
અને એ માંડવી હોય મસ્ત, બહુ જોરદાર. તો હાલો હવે જવાનું ટાણું થતું આવે છે અને આ ઓયણી હવે ટાણે અહીં લગન રાખીએ આપણે, પછી હાંકશું. આજ તો નહીં વેતા આવે લગભગ એવું લાગે મને. વાવવાનો પ્લાનિંગ તો હતો, પણ વાડીથી હાથ પાડ્યો તો ના પાડી કે અત્યારે નથી વાવવું, કાલ વાવજો. તો અહીંથી દેખાય છે આપણું આખે આખું ખેતર આજ, કારણ કે આપણે આવી ગયા હતા આજ બાગની અગાસીએ. તો જો બધાય હહોનું કામ કરે છે, કોઈ જવાની તૈયારીમાં છે ગામમાં. અને આ ખેતર આપણે કાલ પારા બાંધતા હતા તો એ ખેતર તો આખે આખું જ પી ગયું, આવડું આ ખેતરે પી ગયું, આ ખેતરે પી ગયું. અને ટૂંક સમયમાં લગભગ બેથી ત્રણ દિવસમાં હે ઘઉં દેખાશે. તો આ બધું હવે કામકાજ છે પૂરું થાય છે. અને સુરત નારાયણ જેવું આથમ વાથમું છે અને ઓલી કોરાલે છે કાકાને ટ્રેક્ટર, તો એનું એક બાકી છે વાવવાનું, બાકી બધું વવાઈ ગયું છે. ને બગીચામાં હવે શીકું પારો પારો દેખાય, બહુ કંઈ છે નહીં. ચાર બાંધી દો, કોઈ જનાવરને સીધું સીધું આમાં ન પડે ને એટલે. તો હવે આપણે આવ્યા હતા અગાસીની મેળી, કારણ કે અહીંથી જે નજારો દેખાય દી મેં અજબ હોય. અને આમાં તમે જોઈ શકો આ શીકું આવ્યા છે, જેને કાદવિયા શીકું કહેવાય. ખાસ કરીને સિઝન સિવાયના આવે અને એનો જ ભાવ આવે. બાકી ઓલી જગ્યાએ તો પછી ઓલા જેમ રાફડો ફાટ્યો એના જેમ બધી યાર્ડમાં શીકું શીકું હોય, પણ અત્યારે જે આવા થાય ને ક્યાંક ક્યાંક એનો ભાવ વધારે હોય, એવું બધું હોય. હાલો હાલી નીચે. તો આવ્યા હતા તો માતાજીના મંદિરે ગયા વગર જવાય નહીં, એટલે હાલો હવે સંધ્યા ટાણું છે એટલે માતાજીના મંદિરે જતા જાય. જય માતાજી મચ્છવાઈ, અને દર્શન કરતા જાય ભગવતીના. જય માતાજી, જય મા મસવાઈમાં. તો સુરત નારાયણ આથમી ગયા ને હવે માતાજીના મંદિર દર્શન કરીને પછી આપણે જાવું. જય મા ભગવતી. અગરબત્તી કરી જ લઈએ આપણે જઈએ તો, સંધ્યા ટાણું છે. પાછા ક્યારેક ક્યારેક અહીંયા આવતા હોય, ક્યારેક ક્યારેક ન આવતા હોય, એનું કંઈ નક્કી ના હોય. જય મા ભગવતી. તો અહીંયા અગરબત્તી હોય જ અને બાકસે હોય. તો જય માતાજી. તો જય માતાજી થઈ ગઈ છે માતાજીની અગરબત્તી. અને હાલો હવે સંધ્યા ટાણું થઈ ગયું છે તો હાલીએ માતાજી પાસે રજા લઈને ગામ ધારા. તો આપણે હવે માતાજીના અગરબત્તી કરી અને બગીચે આવ્યા હતા તો અહીંયા માતાજીનું સ્થાનક એટલે મચ્છોય માતાજી, તો દર્શન કર્યા અને ધૂપ દીવા કર્યા, કારણ કે સંધ્યા ટાણું છે. જય માતાજી, જય ભગવતી. અને હાલો નમસ્તસ્ય નમસ્તસ્ય યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય નમસ્તસ્ય જય માતાજી. માતાજીના દર્શન કરી અને હાલીએ હવે આપણું કામ હે પૂરું થાય, ગામ ઢારા હાલી. હાલો હવે ટાણું થઈ ગયું માં, ભેહું પાઈ ફેરવી લેવી છે. આની કોઈ ભેહું એક જ દવાઈ ગઈ, આની કરો હાઈન ટાણું થઈ ગયું એટલે ફેરવવાની હાલે. હાથી લેતા આવો ખાઈ હાલો પછી લઈ જાઓ, બરોબર ને?